નમસ્કાર. તો આપણી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો પહેલાં આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા દોસ્તો વિડીયો શેર કરજો દોસ્તો, અને અંત સુધી વિડીયો પૂરો સાંભળજો દોસ્તો, એટલે જોરદાર પહેલાં સૌથી પહેલાં નોટિફિકેશન તમને મળી જાય છે દોસ્તો. ને આપણી યુટ્યુબ ચેનલમાં જોરદાર નોટિફિકેશન આવતા હોય દરેક સિંગરના કે દરેક અથવા જેમે ટીમલી આવવાની હોય તો જે ટીમલી આવતી હોય એનું નોટિફિકેશન આપણી યુટ્યુબ ચેનલમાં નાખીએ છીએ દોસ્તો. ને ફાઇનલી કન્ટિન્યુ આપણે બ્લોગ વિડીયોમાં બન્યા રહીએ દોસ્તો, કે આપણે ફાઇનલ ટીમલી આવવાની હોય તો જ વાત કરીએ છીએ દોસ્તો. ને સુપરહિટ ટીમલીના ટાઇટલ મારીએ છીએ દોસ્તો. ને આપણે નરોદભાઈ રાઠવાના 17K 17K views આવે છે, તો મારા ચાહક મિત્રોને ખૂબ ખૂબ સપોર્ટ દોસ્તો, કે આવા કન્ટિન્યુ બ્લોગ વિડીયો બનાવતા રહેજો દોસ્તો. ને હું પણ આટલી બધી મહેનત કરું છું. મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, આગળ શેર કરજો દોસ્તો, કે જોરદાર નોટિફિકેશન સૌથી પહેલાં તરત તમને જોવા મળી જાય દોસ્તો. ને આપણે વાત કરીએ કે નરોદભાઈ રાઠવાના જોરદાર નોટિફિકેશન, આપણા સંદીપ રાઠવાના જોરદાર સૌથી પહેલાં આપણે જોરદાર નોટિફિકેશન આપીએ છીએ દોસ્તો. અને આ સોંગ પણ જોરદાર આપણા ટીમલીના કિંગ સુપરસ્ટાર વાયરલ સોંગ છે દોસ્તો, કે આ સોંગ પણ મિલિયનોમાં જતા, આપણા સંદીપ રાઠવાના સોંગ પણ દોસ્તો મિલિયનોમાં જતા હોય ને ધૂમ મચાવે છે આપણા સંદીપ રાઠવા દોસ્તો. સંદીપ રાઠવાના આવા જોરદાર ફાઇનલ સોંગ જોરદાર ધૂમ મચાવે છે, કે જોરદાર સોંગ આવે છે દોસ્તો, કે ટીમલીના સુપરસ્ટાર વાયરલ સોંગ જોરદાર ધૂમ મચાવે છે દોસ્તો. આ સોંગ પણ ટૂંક જ સમયમાં રીમઝીમ વરસાદ આવું કંઈક ટાઇટલ રાખવામાં આવ્યું છે દોસ્તો. અને આ ટાઇટલ પણ જોરદાર બનાવવામાં આવ્યું છે. આપણા સંદીપ રાઠવાએ જોરદાર રેકોર્ડિંગ કર્યું કે વિનાયક રેકોર્ડિંગ સ્ટુડિયો વડોદરાથી રિલીઝ થવાનું છે, કે ટૂંક જ સમયમાં જોરદાર ધૂમ મચાવવાના છે, કે આવું ટાઇટલ નવા અંદાજમાં પણ બનાવી ચૂક્યા છે દોસ્તો. ને ફાઇનલી દોસ્તો, આવું ટાઇટલ એક જોરદાર આપણા સંદીપ રાઠવાએ જોરદાર ધૂમ મચાવે એવું કંઈક ટાઇટલ નવા અંદાજમાં બનાવવામાં આવ્યું છે દોસ્તો. ને વિનાયક રેકોર્ડિંગ મસ્ત રેકોર્ડિંગ કરવામાં આવ્યું છે અને જોરદાર ધૂમ મચાવે એવું રેકોર્ડિંગ કર્યું છે દોસ્તો. એટલે ફાઇનલી આપણે કન્ટિન્યુ આપણા વિડીયોમાં બન્યા રહેજો દોસ્તો, અને આવા જોરદાર નોટિફિકેશન પણ આપણે જોરદાર આપીએ છીએ દોસ્તો. ને વિડીયોને જેટલું બને એટલું તમારા દોસ્તો શેર કરજો, કે આ રીમઝીમ વરસાદનું ટાઇટલ આપણને મળ્યું હતું દોસ્તો, કે બીજી સ્ટેટ ડિઝાઇનમાંથી પણ પોસ્ટર મળી શક્યું છે દોસ્તો, પણ આપણે જોરદાર વિડીયો બનાવી ચૂક્યા છીએ દોસ્તો. કે ફાઇનલી કન્ટિન્યુ આવા જોરદાર બ્લોગ વિડીયોમાં બન્યા રહેજો દોસ્તો, અને ધૂમ મચાવવાના છે. તો આવનારા જોરદાર નોટિફિકેશન સૌથી પહેલાં તરત તમને જોવા મળી જાય છે અને આપણે જોરદાર નોટિફિકેશન આપીએ જ છે દોસ્તો. અને આવા આપણા સંદીપભાઈ રાઠવાને જોરદાર સપોર્ટ કરતા રહેજો. આપણે નરોદભાઈ રાઠવાને સપોર્ટ કર્યો, આ સિંગરને પણ સપોર્ટ કરજો દોસ્તો. આ સિંગરના સોંગે પણ લાકડા લેવા ગઈ હતી, લાકડાના કંઈક આવા ટાઇટલમાં નવા ધૂમ મચાવે એવા શબ્દો નાખ્યા હતા, પણ આપણા સંદીપભાઈ રાઠવાએ પણ સુપરહિટ આ વરસાદના તો રીમઝીમ વરસાદ આવે છે દોસ્તો, આવું નવું કંઈક ટાઇટલ નવા અંદાજમાં બનાવવામાં આવ્યું છે અને જોરદાર પણ મહેનત કરી રહ્યા છે આપણા સંદીપ રાઠવાએ પણ. આટલો તમે સપોર્ટ કર્યો છે એટલે આગળ સપોર્ટ કરતા જાઓ. ને નરત સંદીપ રાઠવાની યુટ્યુબ ચેનલ છે, તો સંદીપ રાઠવા મ્યુઝિક કંઈક આવી યુટ્યુબ ચેનલ છે. આ ચેનલને પણ સબસ્ક્રાઈબર ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ લેજો ને જેટલું બને એટલું તમારા દોસ્તોમાં શેર કરજો દોસ્તો, કે આવા ફાઇનલ કન્ટિન્યુ જોરદાર વિડીયો ધૂમ મચાવે છે આપણા સંદીપ રાઠવાના. ફાઇનલી નોટિફિકેશન આવશે એટલે તરત તમને જાણ કરવામાં આવશે દોસ્તો. આપણી યુટ્યુબ ચેનલ પર નવા આવ્યા હોય તો પહેલાં દોસ્તોમાં શેર કરજો અને દોસ્તો સબસ્ક્રાઈબર ના કર્યું તો સબસ્ક્રાઈબર કરજો અને કોમેન્ટ કરવા ના ભૂલતા દોસ્તો, વિડીયો કેવો લાગ્યો અને વિડીયો ગમે હોય તો વિડીયોની ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો. જય જોહાર અને જય આદિવાસી. અને નેક્સ્ટ વિડીયોમાં ફરીથી નવું અપડેટ લઈને આવશું ત્યારે આપણે ફરી પાસે આપણી યુટ્યુબ ચેનલમાં મળશું.